નમસ્કાર દર્શક મિત્રો, હું પરેશ ચૌહાણ, આપ નિહાળી રહ્યા છો LEAD MAHUVA NEWS. સમાચારોમાં આપનું સ્વાગત છે. હવે સમાચારો નિહાળીશું વિસ્તારપૂર્વક. અયોધ્યા ખાતે યોજાનાર પ્રતિષ્ઠા મહોત્સવને લઈ અક્ષત કળશ યાત્રા મહુવાના નૂતનનગર ખાતે આવી પહોંચી. નૂતનનગર ખાતે કળશ યાત્રા આવી પહોંચતા શિવશક્તિ ગ્રુપ દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમોના આયોજન થયા, જેમાં અક્ષત કળશનું સામૈયું તો પ્રસાદ વિતરણ તો મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. 22 જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે પ્રતિષ્ઠા મહોત્સવને લઈ અક્ષત કળશ યાત્રા નૂતનનગરમાં આવી પહોંચી હતી. તો શિવશક્તિ ગ્રુપ દ્વારા સામૈયા કરી વિવિધ ધાર્મિક કાર્યક્રમોના આયોજન કરવામાં આવ્યા હતા. અક્ષત કળશ યાત્રા જન જન સુધી પહોંચી રહી છે અને અક્ષત કળશની સાથે પ્રભુ શ્રી રામની પધરામણી થઈ હોય તેવો માહોલ સમગ્ર પંથકમાં વર્તાઈ રહ્યો છે. પ્રભુ શ્રી રામના મંદિરની પ્રતિષ્ઠાને લઈ સમગ્ર દેશમાં દિવાળી જેવો માહોલ સર્જાયો છે, ત્યારે મહુવા શહેરમાં પણ આ ઉજાસના માહોલને વધાવવા લોકો થનગની રહ્યા છે. મહુવા શહેરના નૂતનનગર વિસ્તારમાં અક્ષત કળશ યાત્રા આવી પહોંચી હતી. જય શ્રી રામના ઉદ્ઘોષ સાથે અક્ષત કળશને તિલક કુમકુમ કરી પરેશભાઈ ચૌહાણના ઘરમાં પધરામણી કરાઈ હતી. મહાઆરતીનું સુંદર અને ધાર્મિક આયોજન કરાયું હતું. તો હિતેશભાઈ કવાના ઘરે પણ વાજતે ગાજતે સામૈયા કરી અક્ષત કળશની પધરામણી કરાઈ હતી. ત્યાં પણ પૂજન અર્ચન કરી ભજન કીર્તનની રમઝટ બોલાવાઈ હતી. તો હિતેશભાઈના ઘરે પ્રસાદીનું વિતરણ પણ કરાયું હતું. બાદ અક્ષત કળશ યાત્રા દશરથભાઈ જાનીના ઘરે પહોંચી હતી. ત્યાં પણ મહાઆરતી અને પ્રસાદ વિતરણ કરાઈ હતી. તો ગુણવંતભાઈ પીપલિયા અને તેમના ભાઈ જયંતિભાઈ પીપલિયાના ઘરે પણ અક્ષત કળશની પધરામણી કરી ધાર્મિક વાતાવરણ ઊભું કરાયું હતું. તો નરેન્દ્રભાઈ દવેના ઘરે પણ અક્ષત કળશ સહિત શિવશક્તિ ગ્રુપના સભ્યો પહોંચ્યા હતા. ટૂંકમાં અક્ષત કળશ યાત્રા નૂતન નગર ખાતે આવી પહોંચતા શિવશક્તિ ગ્રુપ દ્વારા ધાર્મિક વાતાવરણ વચ્ચે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા.
ગઈકાલે અમારી શેરી નૂતનનગરમાં અક્ષત કળશ આવી પહોંચ્યો હતો, તો તેના સામૈયા માટે અમારા શિવશક્તિ ગ્રુપ બધા લોકોએ સામૈયા કર્યા ઢોલ નગાડાથી. તે ત્યારબાદ અક્ષત કળશ બધાના ઘરે ઘરે પણ પહોંચ્યો હતો, જેમાં પરેશભાઈ, હિતેશભાઈ, ભરતભાઈ, દશરથભાઈ જાની, નરેન્દ્રભાઈ, તો ગુણવંતભાઈ પીપલિયાના ઘરે પણ અમે અક્ષત કળશને પધરામણી કરી હતી. ત્યારબાદ અમારી શેરીમાં આગળના કાર્યક્રમ મુજબ બધાને આરતી ઉતારી હતી અક્ષત કળશની. તો અમે લોકોએ નાસ્તાનો પણ ભાગરૂપી એક રાખેલો હતો. ત્યારબાદ બધાને પ્રસાદ વિતરણ કરવામાં આવ્યો. તો મહિલા મંડળ દ્વારા અને પુરુષો પણ રાસ ગરબામાં જોડાયા અને રાસ ગરબાથી અમારા શેરીનું વાતાવરણ રામમય બન્યું હતું. જય શ્રી રામ.
રીડેવલપમેન્ટની માંગ સાથે મહુવા ગાંધી વસાહતના રહીશો સહિત અન્ય ચાર વસાહતના રહીશોએ આજે થાળી નાદ સાથે રેલી યોજી મહુવા પાલિકા ખાતે આવેદનપત્ર આપ્યું. તો આગામી દિવસોમાં આ બાબતે યોગ્ય નહીં થાય તો લોકસભાની ચૂંટણીનો પણ બહિષ્કાર કરીશું તેવી ચીમકી ઉચ્ચારી છે. રીડેવલપમેન્ટની માંગ સાથે મહુવા ગાંધી વસાહત સહિત અન્ય ચાર વસાહતના સભ્યો દ્વારા આજ રોજ રેલીનું આયોજન કરી પાલિકા ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
ગાંધી વસાહતના રીડેવલપમેન્ટની જો વાત કરવામાં આવે તો 58 વર્ષ જૂની આ વસાહતો છે અને આ વસાહતોનું પાલિકા દ્વારા ભાડું પણ ઉઘરાવાય છે. પણ આ વસાહતોની મરામત કે રીડેવલપમેન્ટની વાત આવે ત્યારે મહુવા નગરપાલિકા એકદમ ચૂપ થઈ જાય છે અને આ બાબતને લઈ કંઈ પણ યોગ્ય થતું જ નથી. ત્યારે છેલ્લા એકાદ માસથી આ ગાંધી વસાહત સહિત અન્ય 4 વસાહતના 564 પરિવારો ધરણા પર બેઠા છે, જેમાં છેલ્લા 17 દિવસથી પ્રતિક ઉપવાસ ચાલી રહ્યો છે. ત્યારે આજ દિન સુધી આ વસાહતના રહીશો સાથે યોગ્ય નહીં થતા વસાહતના રહીશો દ્વારા થાળીનાદ કરી મહુવા શહેરના રાજમાર્ગો પર રેલી સ્વરૂપે નીકળી, જેમાં બેનરો થાળીનાદ કરી પોતાની વ્યથા મહુવા નગરના લોકોને કહી હતી. આ વસાહતીઓની રેલી મહુવાના રાજમાર્ગો પર ફરી મહુવા નગરપાલિકા ખાતે પહોંચી હતી અને પોતાની વ્યથાને આવેદનપત્રમાં ટાઈપ કરી મહુવા નગરપાલિકાને આપી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આ ગાંધી વસાહતના રહીશો દ્વારા ઉચ્ચ અધિકારીઓને પણ લેખિતમાં જાણ કરાઈ છે. આ ગાંધી વસાહતના રહીશ સહિત અન્ય 4 વસાહતના 564 પરિવારો અને તેમના સગા સંબંધી અને આડોશી પાડોશી દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે રીડેવલપમેન્ટ માંગને લઈ યોગ્ય નહીં થાય તો આગામી ચૂંટણીનો બહિષ્કાર કરીશું. ત્યારે આ રેલી દરમિયાન મહુવા ગાંધી વસાહતના રહીશ એવા અનિલભાઈ મહેતાની તબિયત અચાનક લથડતા તેઓને 108ની મદદથી મહુવાની સરકારી હોસ્પિટલ ખસેડેલ છે, જ્યાં ફરજ પરના તબીબે સારવાર કરી છે અને હાલ તેઓની તબિયત એકદમ સારી છે અને પોતાના ઘરે છે.
હું આ ગાંધી વસાહતના સ્લમમાં રહેવાસી છું અને ઘણા સમયથી અમારે જે ધરણા ચાલે છે તમે જાણો છો. તો ગઈ 27 તારીખે જે રેલી કાઢી હતી એ પછી આજે અમારે જે રેલી ચાલે છે, રેલી શરૂ કરવાની છે, ધરણામાં અમારે શરૂ છે. 16-17 દિવસથી તો ઉપવાસ આંદોલન ચાલે છે, એ પહેલાંથી અમારે 27 દિવસથી તો આંદોલન બીજું ધરણાનું ચાલે. પણ આ બધાની અંદર જે કાંઈ અમારો મૂળ જે મુદ્દો છે એ આગળ ક્યારે ચાલશે એના માટેની આ એક લડત ચાલે છે. હવે અમને એ પણ ખબર પડી કે હમણાં થોડા સમય પહેલાં જનરલ સભા થઈ ગઈ છે, બધાને ખાતા સોંપાઈ ગયા છે, બોડી તૈયાર થઈ ગઈ છે, તો હવે શું વાંધો છે? હવે એ ક્યારે હાથમાં લેશે? ઠરાવ પસાર કરવાનો ક્યારે પ્રશ્ન ઊભો આજે સોલ્વ થશે? ઉપરથી લેખિત પણ આવી ગયું છે, ગાંધીનગર અને ભાવનગરથી પણ મંજૂરી થઈ ગઈ છે, થઈ ચૂકી છે, તો અહીંથી ઠરાવ પસાર કરીને એ પાછું રિની ક્યારે થઈને ક્યારે મોકલશે? હવે એની જ વાટમાં અમે છીએ. તો એ જેમ બને એમ વહેલી તકે થાય એ જ આશયે અમે અહીંયા આજે રેલી પણ કાઢી આવેદન દેવા માટે જઈએ છીએ અને દરેક ત્યાં ચીફ ઓફિસરને પણ આપશું, ધારાસભાને પણ આપવા માટે અહીંયા ધારાસભ્યને આપવા માટે પણ ત્યાં અમે જવાના છીએ. તો રેલી અત્યારે શરૂ થવાની છે. તો અમારું ખાસ, કારણ કે આ વખતનો મુદ્દો અમારે એ જ છે કે જે આ લોકસભાની ચૂંટણી થઈ રહી છે, તો લોકસભાની ચૂંટણીનો અમારે બહિષ્કાર, 564 મકાન, એટલે તમે ગણતરી કરી શકો છો કેટલા મત હશે. એ બધાએ જ આ વખતે નક્કી કર્યું છે કે જ્યાં સુધી અમારું કામ નહીં થાય તો પછી આ ચૂંટણીનો બહિષ્કાર કરવાનો, કરવાનો અને કરવાનો જ છે. એ સિવાય અમારી પાસે કોઈ વિકલ્પ જ નથી. તો એ ક્યારે આ નક્કી કરશે અને ઠરાવ ક્યારે પસાર કરશે એ અમને તાત્કાલિક ધોરણે જણાવે, બસ એ જ કહેવાતું. શૈલેષભાઈ જાની.
પાણીની ચિંતામાંથી એકદમ મુક્ત થઈ જાઓ. રાજાણી મોટર્સ લાવી રહ્યા છે ગેરેન્ટેડ બ્રાન્ડ, જે પાણીની ચિંતામાંથી આપને આપશે આઝાદી. લુબી બ્રાન્ડ, કિર્લોસ્કર બ્રાન્ડના પંપો, residential pump, industrial pump and motor, construction pump, swimming pool pump, એ સિવાય પણ અનેકો વેરાયટીઝ હાજર સ્ટોકમાં. પંપ અને મોટર્સની A to Z variety અને તેની સર્વિસ માટે અમને કહો રાજાણી મોટર્સ. રિપેરિંગ અને સર્વિસ માટે ફક્ત એક કોલ, તમારા સ્થળ પર સર્વિસમેન હાજર. તો નામ નોંધી લેશો, રાજાણી મોટર્સ, જૂના બસ સ્ટેશનની પાછળ, એલઆઈસી ઓફિસ સામેના ખાંચામાં, હસનૈનભાઈ રાજાણી રાબડાવાળા. મોબાઈલ નંબર પણ નોંધી લેશો, 722 780 7262. નામ બરાબર યાદ રાખશો, રાજાણી મોટર્સ. મહુવા માર્કેટિંગ યાર્ડના અનાજના અગ્રણી વેપારીનું આકસ્મિક મોત થતા મહુવા માર્કેટિંગ યાર્ડમાં અનાજને લગતા તમામ સંલગ્ન કામકાજો બંધ રહેવા પામ્યા હતા. મહુવા શહેરમાં માર્કેટિંગ યાર્ડ ખાતે ગઈકાલે બપોરે ટ્રક અને મોટરસાયકલ વચ્ચેના અકસ્માતમાં જિલ્લા ભાજપના બક્ષીપંચ મોરચાના મંત્રી અને યાર્ડના વેપારીનું કરુણ મોત નીપજ્યું હતું અને તેને લઈ આજ રોજ યાર્ડ ખાતે અનાજ વિભાગની હરાજી અને કામકાજ બંધ રહેવા પામ્યું હતું. બનાવની જાણવા મળતી વિગત મુજબ મહુવા સરદાર પટેલ વસાહત 44 નંબરમાં રહેતા એવા કિરીટભાઈ વિઠ્ઠલભાઈ સોલંકી, ઉંમર વર્ષ 45, જે જિલ્લા ભાજપ બક્ષીપંચ મોરચાના મંત્રી અને મહુવા માર્કેટિંગ યાર્ડમાં અનાજના વેપારી તરીકે કામકાજ કરે છે. ત્યારે ગઈકાલે બપોરે માર્કેટિંગ યાર્ડમાં પૂરપાટ ઝડપી આવતી અને બેફિકરાઈથી આવતી ટ્રક અને કિરીટભાઈના મોટરસાયકલનો અકસ્માત થયો હતો, જેમાં કિરીટભાઈને ગંભીર ઈજાઓ થવા પામી હતી, જેને લઈ પ્રથમ હનુમંત હોસ્પિટલ અને બાદ ભાવનગર ખાતે સારવાર અર્થે ખસેડેલ, ત્યાં ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. કિરીટભાઈનું આકસ્મિક મોત થતા તેમના પરિવારજનો, રાજકીય વર્તુળો અને મહુવા શહેરમાં શોકની લાગણી વ્યાપી જવા પામી હતી. તો કિરીટભાઈના આકસ્મિક મોતને લઈ મહુવા માર્કેટિંગ યાર્ડના અનાજના વેપારીઓએ પણ શોકગ્રસ્ત થઈ આજે મહુવા માર્કેટિંગ યાર્ડમાં અનાજ અને તેને સંલગ્ન તમામ વેપારનું કામકાજ બંધ રાખ્યું હતું.
મહુવા એપીએમસી મહુવા અનાજ વિભાગના અનાજ એસોસિએશનના પ્રમુખ શ્રી ઘેલાભાઈ મંગળભાઈ સિંધુ જણાવવાનું કે અમારા અનાજ એસોસિએશનના એક સારા વેપારી કિરીટભાઈ સોલંકી, જેનું દુર્ઘટનાથી, આ એક્સિડન્ટથી જે મૃત્યુ પામ્યું છે, એમાં અમે બહુ દુઃખ અનુભવીએ છીએ. અને અમે એક બધા સાથે મળીને બધા રહેતા એક કુટુંબની જેમ, તો અમને આટલું બધું દુઃખ થયું છે કે એની કોઈ સીમા નહીં. એના માનમાં અમે આજે તારીખ 12/1/24ના રોજ અમે બંધ રાખેલ છે અને અમે બહુ એમાં દિલ શોકની લાગણી વ્યક્ત કરીએ છીએ.
બસ, સમાચારોમાં અત્યારે આટલું જ. ફરી સમાચારો સાથે કાલે મળશું. ત્યાં સુધી હું પરેશ ચૌહાણ અને લીડ મહુવા ન્યૂઝની સમગ્ર ટીમ, શુભરાત્રી.